6 જૂન 2012ના રોજ શુક્રનો ગ્રહ સૂર્ય અને પૃથ્વીની વચ્ચેથી પસાર થનાર છે. શુક્ર જ્યારે સૂર્યની વચ્ચેથી સીધો પસાર થાય છે ત્યારે આ ઘટના સર્જાય છે, જેના પરિણામે દૂર રહેલો ગ્રહ સૂર્યની તકતી પર ધીમે ધીમે સરકતા એક નાના ટપકા જેવો દેખાય છે. આવા સંક્રમણની અવધિને સામાન્ય રીતે કલાકમાં માપવામાં આવે છે. આ સંક્રમણ એ ચંદ્ર દ્વારા થતા સૂર્યગ્રહણના જેવું જ છે. શુક્રનો વ્યાસ ચંદ્રના વ્યાસ કરતાં લગભગ 4 ગણો મોટો છે, છતાં શુક્ર નાનો દેખાય છે અને સૂર્યની તકતી પર વધુ ધીમેથી પસાર થાય છે, કારણ કે તે પૃથ્વીથી ખૂબ જ દૂર છે. શુક્રના સંક્રમણના અવલોકનથી વૈજ્ઞાનિકોને સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર ગણવામાં સ્થાનવેદના સિદ્ધાંતનો ઉપયોગ કરવામાં મદદ મળી હતી.
8 साल का पेयर में आता है। इस हिसाब से ये Last जो हम लोग देखा था 2004 जून 8 में देखा था और इसका पेयर हिसाब से ही हम लोग कल 6 जून में देखेंगे। बट ये इसके बाद इसको मिस करेंगे तो 121 साल को हमको वेट करना पड़ेगा।
105 વર્ષ બાદ ઉદ્ભવનારી આ ઘટનાને નિહાળવા માટે સાયન્સ સિટી ખાતે ખાસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. 6 જૂને સવારે સૂર્યોદયથી 10:30 વાગ્યા સુધી શુક્ર સંક્રમણ ચાલશે, જેને નિહાળવા માટે સાયન્સ સિટી ખાતે 3 હાઈ રિઝોલ્યુશન ટેલિસ્કોપ ગોઠવવામાં આવ્યા છે. ઉપરાંત તેમાં Video કેમેરા ફિટ કરી તેનું લાઈવ ટેલિકાસ્ટ વિશાળ એલઈડી સ્ક્રીન પર કરવામાં આવશે તથા તેનું રેકોર્ડિંગ પણ કરવામાં આવશે. ગામડામાં રહેતા લોકો શુક્રના સંક્રમણ નિહાળી શકે તે માટે બાયસેગના કેયુ બેન્ડ મારફતે તેનું પ્રસારણ કરવામાં આવશે.
પૃથ્વી અને સૂર્ય વચ્ચે જે શુક્ર પસાર થવાનો છે તેનો સમયગાળો સૂર્યોદયથી શરૂ કરી અને 10:30 કલાક સુધી સવારના રહેશે. એટલે કે આપણાને એ 4થી 4.25 કલાકના સમયગાળા દરમિયાન શુક્રનું સંક્રમણ આપણાને દેખાશે. આ સારી રીતે આખી ઘટના જોવા માટે સાયન્સ સિટીમાં અમે 3 ટેલિસ્કોપ હાઈ રિઝોલ્યુશનના મૂકેલા છે.
105 વર્ષના લાંબા સમયગાળા બાદ અવકાશમાં આ અલૌકિક ઘટના આકાર પામવાની છે. Gujarat ના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ ઘટનાને નિહાળવા અને અવકાશનો અદ્ભુત નજારો માણવા લોકોને અપીલ કરી છે.
સ્વાભાવિક મનમાં થતું છે, આવી કેવી ઘટના છે? આપણે બધા સૂર્યગ્રહણથી પરિચિત છીએ, ચંદ્રગ્રહણથી પરિચિત છીએ, પણ આપણા નસીબમાં પહેલીવાર એવો મોકો આવ્યો છે અને એ મોકો છે શુક્રની મુલાકાત કરવાનો અને સૂર્યની સાક્ષીએ શુક્રનું મિલન એક અનેરો અવસર છે. પૃથ્વી.
શુક્રનુ સંક્રમણ એ એક ખગોળીય ઘટના છે, જેને ઘણીવાર અંધશ્રદ્ધામાં ખપાવવામાં આવે છે. જ્યારે હવે 121 વર્ષ બાદ આ ઘટના આકાર પામવાની છે, ત્યારે શુક્રના સંક્રમણને માણવું જોઈએ. કેમેરામેન ભાર્ગવ ચાવડા સાથે ગૌરવ patel, VTV, Ahmedabad.